મેં નહીં લીધા પડો.
ના તમારે મને
મારા
હે
ખાલી પોપટા બેઠા હે.
એટલે મફતલાલ શું વિચારો પડી ગયા હો?
અલ્યા મસરૂજી આવો. એટલે આ ભૂડો જો ને, તમારે તો ચણ્યા ભરીએ જ્યાં આમ જો ને, મારે તો હજુ ફૂલ આવે ભૂડો ને, પોચા પોચા પોપટા આયા હજુ તો.
શું કહો? આ જો આમાં થોડાક તો બધા હે, હજુ એવું હોય. હા તમારે એવું હોય હો.
જો બેઠા થડામાં
હં
ચણ્યા તો હારા હે એમ તો નહીં, હારા હે.
હારા હે ને, મારે તો આઈને રહેવું પડે, મારે ખબર રાખવી પડે બુડું.
તમારે તો ભરી જ ગયા એટલે રહેવું જ પડે ને.
એટલે મારે તો હું આજુ આ એ આને ફરું, રોજ આંટો મારો જઉં હું.
હા, અને હાજર હોય ના હોય ધ્યાન રાખતા રહેજો બા મને.
હા સારું, પણ તમારે તો ભરાણા નહીં, શું પૂરો ધ્યાન રાખે?
અરે હા, અરે પણ તો વળી આ થડામાં કોક વળી બેઠા બેઠા વેણી જાય, આનું શું નક્કી? હજુ થડામાં થઈ ગયા પોપટા
હા હાર તો હેણો હું ધ્યાન રાખતો રહીશ.
હો.
એ સારું.
હવે હું કાલામાં તો બહુ લાગતું નહીં, જ્યાં ડોડી જ્યાં જ્યાં હે હું તો જુઓ અડધું થયું ને અડધું નહીં થયું. લાઈને સારું ચણ્યાને ખાવાની ઈચ્છા થઈ, દાળ ખાવાની. પેલા મફતલાલ ને મસરૂની હોય ને તો અહીંયા જઉં, થોડા ચણ્યા લઈ આવજો હાલે તો. હેડ મને જવા દે અહીંયા. મસરૂલાલ તો હશે જ લગભગ. અમને સારું કંઈક હાલવું પડશે, એમને તો નહીં હાલે મારું શાક. એ બાપા, એટલે અહીંયા તો ચડે એવું નહીં આ કણ. હા હા, ઉંમર થઈ જાય ને એટલે આ તો આ કંટાળો લ્યો. હા, આ શું મેલ્યું છે આવું? વાયર હે તો નહીં. ઝાટકો મેલે છે, પડી જવું તો તો મને જવા દે. હવે મસરૂ હોય ને તો મસરૂ લગતે પેલો જવું, અને જો મફતલાલ હોય મફત લગતે જવું. ચણ્યા ખાવાની ઈચ્છા થઈ ને દાળ ખાવાની, કોઈ લાગતા તો નહીં. જો કોઈ ના હોય ને ઠેલો પર લેવો હાથ તો એની માને ના હોય ને તો ટેટ બોલે જેસીબી બોલાવું અને જીસીબીમાં ચણ્યા મૂકી દેવા. આજે એવું કરું, પૂછવું પડે, પૂછ્યા વગર ના લેવાય કોઈ ચણ્યા નહીં. હા ચણ્યા તો હારા હે, હારા હે. હા રહ્યા. એ મફતલાલ, આ ખેતર કોનું હે?
મસરૂજીનું હે, મસરૂજીનું હે,
હે કોનું?
મસરૂજીનું, મસરૂજીનું હોવે.
મસૂરજીનું હે? એટલે હા, એ મસૂરજીનું બે બાજેલા હે.
એવું હે?
નખરો બહાર નખરો આ ના રેવાય.
તમે પાછેલા હો તો પછી શું કરવા આવે તાણે?
હવે હું બાજેલો હું, મને ચા ખબર હે, ઘણા ટાઈમથી આવ્યો નહીં ને તો મને ખબર નથી.
હમ તો શું કરવા આવ્યા તા?
ચણે લેવા થોડા હોય બોલતો નહીં પણ લેવાય ને.
ચણા લેવા ખાજમાં મા જો મારે તો હજુ પોણા હે બરોબર ચણ્યા હોય.
કોણ હે
હા લઈ લો, તમ તારી છે નહીં ત્યાં સુધી લઈ લો.
એમ?
હોય ઉખડી લો.
કોઈ મને પકડશે તો
એ તો મારામાં આવી જવાનું કે હું તો આ ઉખડું છું.
એમ કેવું?
હોય લઈ લો.
નહીં લેવા જાવ તો મારે બાચેલો એના અંગાત.
એટલે લઈ લો ને.
વી વર્ષનો ઝઘડો હોય મારે એના અંગાત.
અત્યારે ચા જોવાનો હોય રહ્યો, ઝઘડો હોય તો તમારે.
ના આપે નહીં લેવા, તમારે જોવા જવું પડશે મારે.
એમ હા તો જોઈ લેતો તમે.
હેડો જો આ મફતલાલ ને બહુ હોશિયાર ખોટો માણસ. હા એટલે વાત તો સાચી લાગે છે. સાચો કોણા ચણ્યા હે ઉપટા આયા હે. એટલે મશરૂ નહીં બોલતો પણ આજ ઘરે છે ને ચણ્યા ખાવાની તો મશરૂમ ટોકો પાડવું હોય તો છે. એટલે મશરૂ કાકા, એ મશરૂ કાકા,
હો હો,
એટલે બોલ્યા તો ખરા હો, ઘણા ટાઈમથી બોલતો નહીં પણ બોલ્યા.
અલા શું લાભુજી,
એટલે હા હું વાતો એ મશરૂ કાકા ઘણા વર્ષે ભેગા થયા,
શું હે? હે હે હે, ઘણા વર્ષે ભેગા થયા હે.
વી વર્ષે.
અત્યાર સુધી તો બોલાતા નતા.
મસુલાલ શું ચાલે આમ બધી શાંતિ ને?
હા, સારું હે.
સણ્યા લેવા આવ્યો તો
આપણે નહીં પરણાવા પાકા થઈ ગયા ને હુકી ગયા હે. હે
નહીં ભરાના પાકા ત્યાં હુકી ગયા હે.
આમ હે
હું મફતલાલ નહીં બોલતા
હે તાના
પંદર વર્ષ થઈ ગયા.
પંદર વરા, અરે પંદર વરા ત્યાં તાના નહીં બોલતા
હુએ હું કહેતા નહીં હો તમે
તો પણ તમે અહીંયા તો અત્યાર સુધી અહીંયા ઉભા હતા એમના હેઠે હુએ બસ
એમનું છે તું કહેતા શું નહીં.
તમને કહું છું ને કે આટલા વારા થઈ ગયા નહીં બોલતા.
સણ્યા આલન દાળ કરવી.
હે ચણ્યા નહીં મારા, જો હુકી ગયા હે,
મારા છોકરા નાના નાના હે ને તે મને કે બાપા દાળ ખાવી છે.
ચણ્યા નહીં. મફતલાલના લઈ જો, આપણે ભલે તમે ના બોલતા લઈને નામ જતા રહો.
મફતલાલ મેં મફતલાલ મેં પોપટો આવ્યો નહીં મફતલાલને તો.
હુએ હુએ ઈ થાળામાં હે, વેણી વેણી લેજો.
વેણી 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 વેણી
હુએ હુએ જાઓ.
ચોરી ના કરાય કોઈક નામે, મારે નહીં લેવા, ચોરી ના કરાય.
હે નહીં લેવા? હા તો જાઓ તો.
મારા મસરૂ
લાભુજી જતા રહ્યા. કામ કરો લાભુજી, રાતે ચોરી કરવાનું ક્યાં છે? એ પેલા મફતલાલ ને મસૂજી જો ઘરે જતા રહેશે તો પેલા હું જઈને ચોરી કરી આવું, એટલે નામ મારું ના આવે, લાભુજીનું નામ આવે. એટલે તો હું જઉં આમ આમ ઓઠે જઈને બેસી રહેવું પડશે પેલા તો. એ બે ઘરે જાય પછી જવું ને, તો આમ સામે સીટે દેખાતા લાગે બે જણ, બટ ઘરે જાય તો સારું હવે, અને મારે કે બેસી રહેવાનું દાળ આવશે. હું ઓઠે હંતી જવા દે.
ઓછાના હું મફતલાલ જોડે અહીંયા ગયો મને ચણ્યા ના આલ્યા. આ તો રાતે ચોરી જ કરવી ચણ્યાની. જુઓ ને તમે.
એ લાભુજી, એટલે ઉભા રહો ઉભા રહો.
ઓ
એટલે કપાત હારો તમારો,
હા
પેલા હારા આયા પડું.
કાલા ચા કાલુડી હે જઈ જેની.
હા, એ કાલુડી કાલા જ કહેવાય. અને આમ શું બબડતા બબડતા જાઓ?
એટલે ભલા માણા હું ઓલા મફતલાલને સણે લેવા ગયો ને તો મને કે પોપટો આવ્યો નહીં કે, અને હુકાઈ ગયા હે તોય.
હા, તાર ચોરી ચોરીનું કંઈક કહો ને એવું એમ?
ના હું નહીં બોલ્યો. આપણે કોઈ ઓય ઘરે જવું હે.
હા રણો, હું એ ખેતર સામે જઉં આંટો મારવા.
ચોરી તો કરવાની છે આ જાતે, શેણે લઈ જ જવાના રો ને તમે. એ ગમે એમ કરે ને તો લઈ જવા.
હવ હા તો હેડો ઘરે.
હેડો તો આવા ભરતજી બધા ઘરામાં
એટલે મારે તો કૂતરા રોટલા નાખવા.
એવું હે નાખી દો તા. એટલે મસૂજી હવે આને ઘરામાં નહીં જાવ.
હા ઘરમાં જવું હોય પણ જો મારે જવાનું ગામ ને એટલે ખબર રાખજો ચણે હો.
ખબર તો હું રાખીશ તમને. હા હા તો હું આટો મારીશ એટલે ખબર રાખીશ તમને.
વહેલા મોડું થાય તમે આટો મારો ને ખબર રાખજો. હોય મારે શું ચણ્યા ભરી ગયા ને તમારા ભરાણા નહીં એટલે હા હું જઉં આટો મારે ગામ.
નહીં ગામ જાવું છે ને તમારે?
હોય
હા તો હું ઘરે હંગાત હંગાત આવું હેડો ઘરે.
હેડો ઘરે.
હા મસૂજી હેડો હટ.
હા હેડો ઘરે.
એટલે એ ચા કરું પડે લે.
એટલે ભરતજી હવે તો ઘરે જાય કે નહીં બધું
ઘરે જ આવી, મારે જવાનું ગામ ને
હા
જતા હતા.
એટલે ઘરે જ આવી.
અમને ગામ જવાનું હોય હું હમણાં આવું હું ઘડીક નહીં.
હોય
ચણ્યા બણ્યા ભણા રાખ નહીં ભરાણા હે?
ચણ્યા ને ચણ્યા તો હજુ મારા નહીં ભરાણા, મસૂજીને હે થોડાક ભરાણા.
ના ચણે નહીં ભરાણા, પણ આમાં હુકી ગયા હે.
એમના પણ હુકાવા આવ્યો.
એટલે બે સોડા ઉખડેવા નહીં?
ના
તમે ચણ્યા લેવા જતા હતા?
ના, હું આ શેતર કૂતરી વેણી ગલુડિયા જણ જણા છે ને ત્યાં રોટલો ને દૂધ ને એવું હોય ને મેં મારી નાખતો હું.
હોવે એમને ભરાય એટલે આવજો ને એમ કરો ને.
હા હોય
એવું?
હા હો.
હા રેણો, હા રેણો, હું જઉં ખેતર.
હાય, હવે ગયા મફતલાલ ને મસૂરલાલ બે જણા. એક કામ કરું, હવે ચણિયા લઈ લઉં એટલે આપણું નામ ના આવે, આવે નામ લાભુજીનું. લાભુજી એમ ના, આ પાકા બહુ. બસ લ્યો, આટલા તો બહુ થઈ ગયા. એટલે અહીં નહીં જાવ, આમથી જવા દે, કોઈ જોઈ ના જાય.
લ્યા મારા બેટા મસૂરીજીની તો ઘરે ગયા મફતલાલને બે, અને મારા બેટા મને ના પાડતા કે ચણિયા ભરાણા નહીં ઓલા ઉખેડ્યા કયો.
તે ફટાફટ લઈ લેવા દે ચણિયા મને. કોઈ જોતું નહીં,
અને મારા બેટા મને લાગે મેઠ્યો જ લાગે.
કોઈ જોતું નહીં. લ્યો.
હા પણ કેવું નહીં એમને, મને ના પાડી છે ને પણ કેવું નહીં, મને હંતી જા આ જતો રહેવા દે.
ના શેતરથી તો બે દાડે આ શેતર જ્યો નહીં ને મને આટો મારવો છે. મફતલાલ તો શું ખબર રાખી છે એમને કઈ તો આવ્યો પણ નહીં જ્યાં હોય મફતલાલ. હેડો મને જવા દે. હે હું આ ગામ જે એમાં જો ચણે તો કેટલા ખાલા પાડી દીધા હે. મારે આમાં જવું જ પડશે, મફતલાલને કહેવું પડશે. મફતલાલ તમે શું ખબર રાખી, મને જવા દે હટ કરી જવું મફતલાલ આગળ. અને મને જવા દે ને મફતલાલ આગળ.
એ ભરતજી,
હા હા,
ક્યાં જાઓ?
આ શેતર જેવો પેલા ઓલા નતું તેથી કીધું કે ગલુડિયા વિયાણા હે ને ઓય તાર રોટલો દૂધ એવું નાખવા જોઈએ.
અહીંયા જાઓ એમ? મારે તો સણિયા ગયા ખેતરમાં, મારે જાવું હે મફતલાલ આગળ.
લીલા ચણ્યા?
લીલા ચણ્યા.
તીધી તો તમે ના પાડતા હતા પમદી તો.
એટલે આ તો ખાલું પાડી દીધું હે.
એમ નહીં, પમદી તીધી ના પાડ.
ના ના, મફતલાલ હું જતો ગામ તે મફતલાલને કીધું તું મેં, કોલે ખબર રાખજો. તે મફતલાલ અમે ક્યાં ગયા ખબર નહીં, ચણ્યા ગમે લઈ ગયું હોય.
તમે કહેતા લીલા ચણ્યા નહીં કોઈ ચૂ
એટલે આપણે મારે તારે તારે થઈ ગયા ને એ બધા ઉઘડી ગયા હે.
લીલા ચણ્યા ઉઘડી ગયા
હોય. તમે કોઈ પારે કરે ને
પમદી. હા, મારા બેટાના તેથી મારે લીલા ચણ્યા લેવાના હતા કે નહીં, તેથી મન ના આલ્યા. આજે આને અને મફતલાલને બેન બજાડું. હે મશરૂજી, શું કહો તમે?
ચણ્યા મારા ખાલું પાડી દીધું આખું બુડો.
એવું?
હોય.
મશરૂજી, હું તો આખા રોટલા નાખીને વળતો વર્યો ને તે મફતલાલ પાછા આયા હતા.
હે, હે પાછા આયા એમ?
હોય, અને કોથળો આખો લઈને અને ચણ્યા કલ્લન કલ્લે ઉખડીને અંદર ભરતા હતા.
એવું હોય એમ?
હોય.
ને હું તો મફતલાલ ના અત્યારે જાતો તો વટવા.
ના, ઈ લઈ ગયા.
મેં કીધું કોને લઈ ગયા, મારું ચણિયા પૂડો ખાલું પાડી દીધું આખું.
મને ખબર ના, પણ વળતો વર્યો કે નહીં?
હા, તા એમની વાત તાર આજ. હા, હું જઉં હેડ ઘરે. આ તો મફતલાલ નો વારો લેવો, એમાં શું ખબર રાખવાનું કઈ જતા મારા ચણ્યા લઈ ગયા હે. અલે મફતલાલ, ચણ્યા મારા લઈ ગયા હો તમે.
શું હે? એટલે કને કીધું તમને આવું?
એટલે આ ભરતજીએ કીધું કોથળો ભરી ચણ્યા લઈ ગયા તમે. હું ગામ ગયા તમે મારા ચણ્યા લઈ ગયા હો, કેટલું બધું ખાલું પાડી દીધું હોય.
પણ હું શું કહું હું, તમે ખબર રાખી તમારે ચણ્યાની?
ખબર રાખી નહીં, તમે ઉપરથી ને ખબર રાખીને ઉપરથી ચણ્યા લઈ ગયા.
હા, મને દેખાડો છે.
હા, હેલો દેખાડો, હેલો. આ જોજે મફતલાલ, જોજે કેટલું ખાલું પાડી દીધું હે.
અલા ઉખડી તો મેં નહીં
જો છે ને, જો આ જો ભાઈ, આ જો ડારખી પડી, જો આ તાજી, જો જો તાજા ડારખા પડ્યા હે.
હા, એ વાત સાચી. પણ હું નહીં ઉખડી ગયો ખોટો.
તારા ભરતજી ખોટું ના બોલે.
એટલે આમ તમને ભરતજી ઉપર વિશ્વાસ છે?
હા, વિશ્વાસ છે.
એટલે આ ભલા માણા હું નહીં લઈ ગયો.
એટલે આપણે બે જણા એક થાળીમાં ખાવા વાળા હે, એ જૂઠું બોલતા છે.
એટલે આ મસૂદી ભોળો શું કરો તમે? આમ તમારા ખબર રાખવી.
એટલે આ- તમારા મનમાં સમજે શું આ ખાલું તમે પાડી દીધું સણિયાનું?
એટલે આ નહીં, મેં નહીં લીધા પડો.
એટલે આ તમારા મનમાં
મારા
હે?
રે રે
જો જા, ચલો તને ઉખડી નાખ્યા. તમારા મનમાં સમજો શું? હે? સમજો શું?
એ આ તો હાથના બાજે. અલા એ એ મશરૂજી, અલા એ નોખા પડો, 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 નોખા પડો. પણ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો બે જણા.
બધું ખાલું પાડ્યું તમે ના.
કીધું કોથળો પડી ગયા હે.
આ પણ મારી વાત સાંભળો.
ના ભરતજી મારા પર વેમાય પડું, હું
હે
એ મારી વાત, આ નતા, આ નતા મફતલાલ નતા.
હે કોણ હતું?
આ તો તમે મને તેથી ચણ્યા ના લ્યા કે નહીં, એટલે મારે તમને બેન બજાડવા હતા.
હા,
બાકી ચણ્યા કોણ લઈ ગયું ખબર હે?
એવું હતું એમ? કોણ?
મારા પર વેમાય પડું ભરતજી.
ચણ્યા લાભુજી લઈ ગયા.
લાભુજી?
લાભુજી હોય મને હામાં ધક્યા જઈ રે.
એ હા, મફતલાલ લાભુજી આગળ.
લાભુજી લઈ ગયા.
મારે નહીં આપી તમે.
જાઓ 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 તમે જાઓ, બે જણા જાઓ જાઓ, લાભુજી ઘરે જશે જાઓ.
હેલો હેલો, લાભુજી તો મારે હવે નામ હેલો.
તો મફતબાની જવું અને લઈ આવો.
રો રો મસૂદ મસૂદ લાભુજી આવે છે.
હે, જો આ લાભુજી આવો.
શું મફતબા
સારું હોય અમે
ચમ આયા તમે?
ભરાક નહીં
તને આ ભણાવવાને બદલે તો તમે ઉખેડી લઈ ગયા હોય એમ કહો.
એ આ શું આ ખાલું પાડ્યું આગળ બતાવો.
રાતે હું આ ચોરી કરી જો આ ખાલો પાડ દેખાડ લે મસૂદી દેખાડ.
ખાલું પાડ્યું તો શું હે? આ જો છે, આ જો ભરતજીએ કીધું કે લાભુજી લઈ ગયા.
અમને ભરતજીએ કીધું ક્યાં લાભુજી જણા તમારા લઈ ગયા કે હોવે,
અમને એવું લઈ ગયો.
હા
હા, મસરૂબા એ તમને ના નથી પાડી.
હા, પણ અમને ખબર હોય તમે લઈ ગયા હો.
એટલે જ તમને ખબર હોય તમે જ લઈ ગયા હોય, તમે ના પાડી છે એટલે
હું તેનો અડ્યો તો તમારો,
એટલે આ ચણ્યા ના પાડી દી.
તમે મને ના પાડી હતી નહીં યાર.
તમે એમ કીધું કે
બોલો બોલાવો ભરજીને બોલાવો તમે,
જોઈને જતા રહ્યા હે.
એ ભરતજી કહેતા હતા
ભરતજીને હમણાં હાલ બોલાવું હું
બોલાવો તમે.
કે લાભુજી વાતો કરતા કરતા જતા હતા અને મને ભારે એટલે બંધ થઈ ગયા કે હોવે.
કે લાભુજી વાળું કરતા કરતા રાતા કે રાતે કે લઈ જવા હે.
હું શું કહું, તમારા બે વચ્ચે ખાર તો નહીં હોય ને એમને
ખાર નહીં, તમારે કપાનું ખેતર હે, કાલ હે તમારે.
અમારા કપા કપા ત્યારે નહીં.
બીજું ચણ્યા બને તો હે નહીં. તમે તાણે કેતા કેતા ગયા હો.
હું
હા, ભરતજી અમને કહેતા હતા.
હા આકડો ભરતજીને
બોલો બોલો બોલાવો.
ભરતજીને હા કરો, ખબર પડે હમણાં હાથું થાય.
પણ એક કામ કરો ને, ભરતજી આવતા આવતા આનો ધોલો પાડ દો.
હે હા હા, પેલા થોડો લાવો.
એ મફતલાલ, ઓ બાપા, એ ભાઈ, બાપા, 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 એ ભાઈ, એ મેં નહીં લીધા તમે ચણ્યા, આ કોઈક બીજા લીધા છે.
મહેનત કરી કરી મહેનત કરી કેમ તૂટી જાય.
ચાલો ચાલો ચાલો
બાબા, એ મને કોઈક બચાવો, મેં ચણ્યા નહીં લીધા હમણાં. બાપા,
આવશો તેને લેવા બધા?
હું ચણ્યા લેવા નહીં આવ્યો બાબા, હું ચણ્યા નહીં લાવ્યો, હું નહીં લાવ્યો.
હે આવશો લેજો લેવો. મારું ના
એ બાબા, હું ચણ્યા નહીં લાવ્યો તમારા.
નામ વાંચો, આના નામ વાંચો.
કેમ
અલા ચોર આવ્યો નહીં.
તા કોણ હે? તમે નતા કહેતા?
એટલે આ તો મને હામો જજો, મારો બધો પાવર કરતો, મને જવાબ હરખો નતો હાલતો, એટલે મેં તો આને થોડોક ટીપાવા દે.
એટલે આ ભોળો પણ આવડી ગાડી તમે તો મને માર ખવડાયો, મને અમને બેને બજાડ્યા, તમે આ બાપુજીને માર ખવડાયો.
તમને સાચો ચોર બતાડો.
વાત સાચી છે. માં ચંપલ ક્યાં ગયા?
આ તમે મને ચણ્યા ના આલ્યા, તમે તમને સાચા ચોરનું કીધું એ કે ના કીધું ને?
હે ના ના, બતાડો.
હવે હું સાચો ચોર તમને બતાડું.
બતાવો
આ લાભુજી નહીં, આ
હે
તા કોણ હે?
મફતલાલે નહીં, અને ચોર સાચો ચિયો હે ખબર હે?
તા કોણ હે?
યો
હું ઓલી ચાર નો વાઘો પડ્યો કે નહીં, એની ઓઠે બેઠો બેઠો જોતો હતો.
હોય. હા,
સાચા ચણ્યા તમારે કોને ઉખેડ્યા ખબર હે?
કોને મેઠ્યો?
ઓલો મેઠિયો રહ્યો ને, મેઠિયો ઉખેડ્યા હે.
તો હેલો, મેઠ્યાને બોલાડો, વારો લે લાભુજી.
એટલે આ તો જુઠ્ઠો હે, રાવો દો આપણે બે બે ને બજાડ્યા આનો મને.
હે ઓય બેને. હા, આર્યો હાલ હરગાવતો લાગે હે.
એ જૂઠો નહીં, હાચો છે.
ઓય આ તો હમણાં
હે
એ મફતલાલ, આ ભરતજી રહ્યા ને
હે
હે
એ જ લઈ ગયા છે સણ્યા.
એવું મને એવું જ લાગે હે.
એટલે આપણે કામ કરો, મેઠા નામ દે ને,
હે હોય
ઓય
મેઠાને બોલાવો ને, મેઠાને ભરતજી બે
હોય.
બે ટીપી
મને ખોટો મારે તો
હા એટલે ભાઈ મને આ મશરૂજી મારા ઉપર વ્યામાં તાત મળું
હા,
તમારા ઉપર, તમારા ઉપર આવું કરે બોલે સીધા પાડોશી આવું કરે.
હોવે મને કે તમે લઈ જાઓ કે તો તાણા પછી જેડા પડે છે હું
તો મને ભરતજી કહેતા હતા કે આ કોથળો ભરી લઈ ગયા કે.
હું શું કહું, મેઠિયાને બોલાવે ને
હોય.
વાત સાચી છે. ભરતજીને ભરતજીનો વારો લો.
પછી હો.
હા,
હા, હેડો.
ભરતજી હા હા
એટલે ચોરની હાથી ખબર પડી
તમને ચોર જડ્યો ને?
હાચું હાચું.
ચોર જડી ગયો?
હોવા હોવા જડી ગયો હયો જાઓ
થઈ ગયો.
મેઠિયાને બોલાવતો.
બોલાતો જાઓ બોલાતો.
ના ના ના, તમે આવો, તમે આવો, હું જાઉં.
ના ના બોલાતો.
અલા તમે ત્રણ હારો, હું મેઠિયાને બોલાવતો.
એટલે ભાઈ હે, ભાઈ હે તમે.
એ મેઠાલાલ, ત્યાં જાવ ચણિયા લેવા જાવ છું?
હો હોવે ચણ્યા લેવા જવું પડો.
ઓલા મફતલાલ ત્યાં?
મફતલાલ ને એમના ત્યાં જવું ચણ્યા લેવા.
હા તે જાઉં નો ગણજી ની હક નહીં તે એમના ચણિયા એ ભરી ગયા હતા.
હા
આજ વાટવા બના હતા કે નહીં તે લીલા લીલા ચણિયા બધા પડ્યા અહીં.
હા એવું એમ
હવે તે કે મેઠાલાલ ને મેકલજો કે લઈ જાય ચણિયા.
એવું એમ તો હેડો તમે મારા ચણ્યા લેવા.
હું આવા રોટલા નાખતો કૂતરા.
એ તો પૈ જાવ નાખો આપણે.
ના મારે કૂતરી, અલા ના કૂતરી, અલા કૂતરી મારે લોહી પીવે છે.
અલા હેડો હેડો. અલ્યા હું કહું હેડો ને અલ્યા પડો. અલ્યા હેડો હેડો મારી હારે હેડો. હું કહું ને હેડો હેડો મારી હારે હેડો.
લાલ હા આયા જો ફરતા.
હા એ તો ભરતજી
હું શું લેવા માનું?
એ નોગણજી, આ જો તમારે મેઠિયા
એ આવો આવો આવો.
અરે
જો.
હા
ક્યાં હતા?
આ
હા હા
એ રો રો
હા હા
હા, બોલો, ચણિયા કોણ લઈ ગયું તું?
રો રો ભાઈ, મને નક્કી કરો ભરતજી, રો મને નક્કી કરો.
ઉભા રહો. આના આના
તમે મારું
લાભુજીને નક્કી
આને બોલો.
નામ દીધું,
હા
હે કોને?
મારું નામ દીધું તું આમને.
ઓય
આ કહેતા હતા કે ભરતજીએ કીધું હું ચણ્યા લેતા ભાડે તો મને બરાબર.
ઓ ઓય ના તમને નતા ભાર્યા.
પછી મસુ કાકાને તમે એમ કીધું તું કે મફતલાલ ચણ્યા લઈ ગયા.
હા ના,
પણ ભરતજી તમે નતા કહેતા કે લાભુજી બોલતા બોલતા જાતા હતા?
એટલે મારે આમાં કેવું હતું, મેં તો આ નોખણી ચણ્યા આલ્યા નતા કે નહીં, એટલે મેં તો મારે લાભુજીની દાજ હતી અને મફતલાલની દાજ હતી,
હા હા
હા
બરાબર.
બે ની દાજ હતી, પણ
જોજો આપણો
મારી દાદી હતી આજુ અત્યારે ચણ્યા લીધા હતા.
હાચો ચોર હારી. હા હાચો ચોર હારી.
ના મેં નહીં લે.
જો જો તો ના, આ ચોર આજુ જ છે.
ચોર આ હે,
ચોર જ આવે છે.
આજુ
હા હા
આ ફરતી ફરતી કરે, આ ચોર આ હે, ચોર
આજુ મસોડો આને
એટલે હું તો હું તો
આ હે, ચોર આ હે.
ડાયલોગ
ચાલો એને
ચાલો
મસોડો
તમારે
લે લે.
તો તો આ કોણ લઈ ગયું?
એ નહીં.
કોણ? હું રે
ચણ્યા ચણ્યા મેઠો લઈ ચણ્યા મેઠો લઈ જાઓ, ચણ્યા મેઠો લઈ જાઓ.
બેઠો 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 દઉં થાય દઉં.
દો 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 લાભુજી.
બોલો જો જો બોલો જો બોલો જો બોલો જો.
મારે નહીં તો દો દો.
બસ બસ બસ. એને ખબર પડી ગઈ, કોઈનું ખોટું નામ નહીં દે હવે.
હવે કોઈ કરી લેજો. હા
કોઈ કોઈને ચણા લઈશ
મેં તો ખૂબ ચડી દીધા.
કોબો જો હાથ બોલી જા.
હે?
આ તો ખૂબ ચડી દીધા મેં તો.
હા, કોઈ હાથ બોલી જા.
એમ
હા હા હા.
મેં
હા, ભરતજી નો વાળો હાલો હાલો, ભરતજી ને લેવાનો હવે.